અંડરવર્લ્ડ સાથે કનેક્શન હોવાથી મુંબઈ પોલીસે લાજપોર જેલમાંથી અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરાનો કબજો લઈ મુંબઈ રવાના થઈ છે. મુંબઈના વેપારીને ધમકી આપવાના મામલે સુરતના માથાભારે વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલની થોડા દિવસો પહેલા મુંબઈ પોલીસે ધરપકડ કરી હતી. આ કેસમાં બંને માથાભારે તત્વોનું મુંબઈના અંડરવર્લ્ડ સાથે કનેક્શન હોવાની વાત સામે આવી હતી, જેને લઈને મુંબઈ પોલીસે મકોકા કાયદા હેઠળ બંને માથાભારે તત્વો સામે ગુનો નોંધ્યો હતો. મકોકાના ગુનામાં માથાભારે વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલને મુંબઈ પોલીસ બુધવારે સાંજે લાજપોર જેલમાંથી કબજો લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બંનેને મુંબઈ લઈ રવાના થઈ છે. માથાભારે અલ્તાફ અને વિપુલ સામે સુરતમાં અપહરણ, મારામારી, ધમકી, ખંડણી અને જમીન ડખાસ સહિતના ગુનાઓ દાખલ થયા હતા. બંને માથાભારે સામે ગુજસી ટોકનો ગુનો પણ સુરતમાં દાખલ થયો હતો, જેમાં બંને લાજપોર જેલમાં બંધ હતા. કરોડો રૂપિયાની ખંડણી માટે મુંબઈના વેપારીને ધમકી આપી હતી, જેમાં તેના સાગરીતો પકડાયા બાદ બંને સૂત્રધારોના નામે સામે આવ્યા છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે માથાભારે વિપુલ અલ્તાફની ગેંગમાં દસ સાગરીતો છે, જેમાં વિપુલ ગાજીપરા, ડેન્સ ઉર્ફે નાનો, અલ્તાફ પટેલ મુખ્ય સૂત્રધારો છે. ત્યારે આ ટોળકી સામે મારામારી સહિતના ત્રીસથી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.